દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? ઘણા દિવસ પછી આપણે વ્લોગમાં મળીએ છીએ, કારણ કે વરસાદના કારણે અને લાઇટના પ્રોબ્લેમના કારણે આપણે લાઇટ નહોતી એટલે વ્લોગ ન બનાવી શકીએ, કારણ કે ચાર્જિંગ ન હોય એટલે વ્લોગ તો ન બને. અને હજી પણ અત્યારે લાઇટ નથી, કારણ કે હજી લાઇટ ફોલ્ટમાં છે, કેમ કે વરસાદ એની વાત ના પૂછો, એવડો વરસાદ થયો ને કે આપણી નદી છે ને આપણા અંદર આવી ગઈ હતી કપાસની અંદર. આપણા પાણી અહીંયા લગભગ છે ને ઓલો જે ખૂણાનો કપાસ છે ને એ તો બધો વયો જ ગયો છે. પછી અમે એને પગ મારાઈ મારીને જોટા આપણે ઊભા રાખ્યા હતા, પણ એ તો પછી કાંઈ રીએ નહીં. એ અડધો કપા તો આપણે ખેંચી ગઈ નદી. ખૂણાના જે એટલા છોટા હતા ને એ બધા વીઘા દોઢ વીઘાના નીકળી ગયા. કેમ કે એમાં એવું છે કે વરસાદની ગતિ એવી હતી કે આખા પડાનું પાણી આવી અને ત્યાંથી ઠોઠ માર્યું ને તે બધું પાણી લઈ ગઈ. અને એવું આગળ હું તમને બતાડીશ કે કેટલું નુકસાન થયું અને કેટલું શું થયું. આ તો ખાલી ખેડૂતના દીકરા હોય ને એ જ સહન કરી શકે, બાકી કોઈનું કામ નથી. કારણ કે આપણો 10 વીઘાનો કપાસ છે ને હું તમને હમણાં દેખાડીશ એમાં શું હાલત છે ને એ તમે તમારે ખુદ જોજો કે ભાઈ આમાં શું હતું ને શું નહીં. અને આપણા આગલા બ્લોગ પણ જોજો, કારણ કે આપણા ચેનલ પર નવા સબસ્ક્રાઈબર હશે એને નહીં ખબર હોય કે આપણો આગલો કપાસ છે. આગલો કપાસ જોજો, એની કપાસ તમે આગળ જોશો તો તમે ને તમે કહો કે નહીં હતો. અને અત્યારે એ કપાસની હાલત શું થઈ છે ને હું તમને બતાડીશ. આખે આખો હુકાઈ ગયો, જાણે એને દવા કેમ મારી હોય એવી હાલત થઈ ગઈ. પણ હવે આમાં તમારું ને મારું તો કાંઈ ના હાલે, ભગવાનની જેવી ઈચ્છા આવી છે એ કરીશ. હવે આપણે એમાં એક વસ્તુ કરવાની છે કે એમાં જેટલા હુકાઈ ગયા છે ને એ છોટા બધા એવું ભેગા કરી લે હું ઉપાડી અને પછી એને પારા નાખ્યા હતા ને એ પારા પણ ધોઈ નાખ્યા. અને હવે પારો નાખશું પાછા અને આપણે એને પાણી દઈ અને નવા મૂળ મુકાવશું અને ઉરિયા ડીએપી એવું બધું કરી અને પાછું એને નવજીવન પાછું અપનાવવું જોશે, કારણ કે અત્યારે હાલત એની બે હદ ખરાબ છે. હું તમને આગળ બ્લોગમાં ચાલો બતાડું. આ કપાસની હાલત આપણા બધોય કપાસ સુકાઈ ગયો ટોટલ. આમ જોઈ લ્યો. હવે આપણે આ મહેનત કેટલી કરી છે છોટામાં, આ છોટામાં કાંઈ નથી, તમે જોઈ લ્યો બધું સુકાઈ ગયું ને, બધો ટોટલ આવો કપાસ થઈ ગયો છે. હજી તો આમાં હુકાતા આવે છોડવાના, હજી આમ જો આદર કર્યો છે, મને લાગે હજી આવશે તો ખરી ફાઇનલ. આપણા કપાસની બધું પૂરું કરી દીધું. હા જોઈ લ્યો, આટલો ખેડૂત હોય ને એને ખબર હશે કેટલું નુકસાન થયું છે ને. બાકી આપણે જો ઓલો બાવર છે ને બધાય બાવર પાડીને નાખી દીધા. આપણા કપાસમાં જ પડ્યા નહીં, કપાસમાં તણાઈ તણાઈને બાવર ગયા ને બધા ઢળતા ગયા. હા જોઈ લ્યો તમે આપણા કપાસની હાલત. આમાં અંદર તો જોવાય એમ નથી, કેમ કે આજ તો ગારો એવો છે. હજી તો આજે બીજો દિવસ થયો, તડકો થયો ને એને, બાકી આમાં હજી અંદર ગારો પડ્યો. તમે જોઈ લ્યો કપાસમાં કવડી મહેનત કરી હતી અમે. અને આના વ્લોગ તમે જોઈ આવજો આગલા બધા વ્લોગ કે આમાં કપાસમાં શું કપાસમાં હતું એ. અને આ આપણે જો નુકસાન થઈ ગયું, આપણે જોઈ લ્યો કપાસમાં તમે બધા જોઈ જ શકો છો. આ છોટાની હાલત પૂરું થઈ ગયું. આ છોટું આ પાછું થાય નહીં, તમે જુઓ આ છોડવામાં હવે કદાચ લીલું થાય ને તો વાંધો નહીં, પણ નકર આમ જુઓ લગભગ તો ન જ થાય, કારણ કે મૂળ જ મુકાઈ ગયા. તમે જુઓ આમાં કાંઈ નથી, મૂળ જ મુકાઈ ગયું. ઊભે ઊભું મેં ખેંચ્યું તો આવી ગયું ને. હવે આ લીલા છે ને એને ટ્રાય કરશું, જો ઊભા થઈ જાય અને વરસાદ વયો જાય ને પારા ચડાવી. બાકી આમાં જે આપણો કપાસ આપણે જે ટાર્ગેટ ધાર્યો હતો ને કપાસનો, એનો અડધો થશે, અડધી નુકસાન જશે. પણ હવે અડધો જો કપાસ વરસાદ રહેવા દઈએ તો, નકર અડધોય નહીં થાય.
આમ નામ બધો જ હજી તો આમાં ગારો છે, અત્યારે જવાય એમ નથી. હું તમને પાછા કોઈક દિવસ વ્લોગમાં બતાડીશ, પણ તમને આ તો મેં દેખાડી દઉં, કારણ કે ઘણા સમયથી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, એટલે મેં કીધું આપણે બધા મિત્રોને દેખાડી જોઈ લ્યો. આપણે હમણાં આ કારણે વ્લોગ નહોતા બનાવતા. આમ તમે જુઓ ને, કપાસનું છોટું જ આખું સુકાઈ જાય. હવે આ જો ખૂબ છોટું રહ્યું ને, આ છોટું સુકાઈ જાય, થોડુંક કરમાઈ ગયું, પછી ધીરે ધીરે હા બધું સુકાઈ જાય. નુકસાન છે ને ખેડૂતના દીકરા હોય ને એ સહન કરીએ કે બાકી ન કરીએ, કારણ કે આમાં અમે જો ખાતર નાખ્યું, ડીએપી નાખ્યું, વાયુ, ઘણું બધું મહેનત કરી, પણ આમાં કામ ન આવે, કારણ કે આપણે છે ને ઓલું કહે ને ખમવાની તેવડ હોય ને કલેજ હોય ને એના કામ છે, બાકી કામ નથી. પણ આ નુકસાન થયું તો થયું, હવે આમાં તો તમારું મારું કાંઈ ન હાલે, પણ નુકસાન ઘણું બધું થયું છે. આપણે આ 50% ઉપર આપણે જે કપાસ ધાર્યો હતો એ નહીં થાય, 50% જ થાય, પણ આ સારું આપણો ખર્ચો નીકળી જાય. બીજું હું મહેનત કે આપણે કાંઈ જડશે નહીં, શિયાળામાં ભાઈ લડી લેશું, બીજું શું હોય હવે. એટલે આવું હતું. અને હમણાં દિવસ એટલા માટે આપણે બ્લોગ નહોતા બનાવતા વરસાદના કારણે. એમાં કોઈ નુકસાન નથી થયું, પણ માંડવીમાં જો હવે આવત ને તો નુકસાન થાત. તો હવે હું તમને નીચલો કપાસ જઈશ ને તો નીચલો કપાસ બતાડીશ. જો આપણે વેગણ અહીંયા બાંધી છે અને આપણા ઢોરને ખાવા પણ 3 દિવસ નહોતું દીધું, એવો મંડાણો ચાલુ જ હતો, પણ આપણે પછી ડારી એમ પૂરી પૂરીને ખવડાવતા હતા. તો હું ઓલી બાજુ જઈશ ને તો તમને બતાડીશ કપાસ આપણો ઓલો. તો આપણે જો પાડીને બાંધી દીધી, આપણે ઓળખીએ એમાં પૂનમ આપણે જરે છે ને અહીંયા બધે તો ગારો ગારો છે જુઓ. અને હવે આપણે આજે ઓલી ઓળખીને છે ને આપણે જવું છે લેવા, અને આ લીમડે છાંય બાંધે, કેમ કે અત્યારે આપણે ઓલી બાજુ ચરે છે બેડમાં, કેમ કે અત્યારે તો અહીંયા તો ક્યાંય ઊભું રહેવાય એમ અહીંયા તો ગારો થઈ ગયો. બેડમાં પણ આટલામાં ખાલી કોરું હતું તો આટલામાં બધાય પછી હમાણા નહીં, હમાય તો જાય પણ ભાઈ માખી બહુ કરડી, એટલા માટે પછી આપણે બધાને બાંધીએ એવા બારોબાર. હવે આપણે જાશું લેવા, કેમ કે લાઇટ નથી એટલે એને પહેલાં નદીએ પાણી પાવા જવાની છે. બાકી છે ને આપણે રાધા જો થોડીક નબળી પડી ગઈ, કેમ કે હમણાં વરસાદમાં છે ને આ પ્રોબ્લેમ બહુ રહ્યો હતો વરસાદના કારણે. અને આપણી ઓળખીને છે ને ગરમી બહુ લાગે છે, એટલા માટે આપણે ડૉક્ટર સાહેબને ફોન કર્યો છે અને આને ઠંડકના ઇન્જેક્શન લગાવી દે. અને આંખમાં પણ જો પ્રોબ્લેમ આ બહુ મોટા મોટો થયો છે, જોઈ લ્યો. આંખમાં છે ને એને જોકો લગાડ્યો હતો જોરદાર કરીને, એટલે હવે ડૉક્ટર સાહેબને બોલાવો છે. અને થોડીક છે ને ઝડપટા બહુ કરે છે ગરમીમાં, એટલે છે ને ઠંડકના ઇન્જેક્શન લગાવી દેવા છે, કારણ કે ગરમીના કારણે છે ને આપણે તરવાઈ જવાની બીક લાગે એટલા માટે છે ને અને ઠંડકના ઇન્જેક્શન લગાવી દઈએ ડૉક્ટર સાહેબને. ચાલો આને પહેલાં છાંયે બાંધાવી. પહેલાં ઓળખીને જો આપણે લીમડા નીચે બાંધી દીધી અને આપણે માંડવીમાં કોઈ પણ જાતનું નુકસાન નથી થયું, માંડવી તો જોરદાર થઈ ગઈ છે. આ કપાસને પણ આટલું નુકસાન નથી થયું, ખાલી આપણા મોટા કપાસને જ નુકસાન થયું છે. અને હવે આપણે જાવી છે ભેંસને લઈ અને પાવા, તો ભેંસને ફટાફટ પાતા આવી નદીમાં, કારણ કે લાઇટ તો છે નહીં એટલે ભેંસને નદીએ પાઈ આવી. ખાડામાં એ જ ધબાકો લે, અમે કડે નહીં ચડે. ઓલી બાજુ તો નાખી, પણ હું આવે ને વળી વહી જાય નદીમાં ઓલી બાજુ, પછી કાંઠે ઓલા કાંઠે લેવા જવી પડે વળી નદી ટપીને. આ ખાડે બરોબર જેસીબીનો એમ તો ઊંડો છે.
તો અત્યારે આપણે જો ઓળખીને બાંધી ગયા, નટાણા વાગ્યા છે 4. આપણા પટમાં જરશે અને હમણાં આપણે ડૉક્ટર સાહેબને ફોન કર્યો છે, કેમ કે આપણે આને આંખનું વહેલા કરવું પડે, કેમ કે આંખમાં જોખો બહુ હાથ જોરદાર લાગી ગયો છે, ખુલતી નથી. આપણે 5-6 દિવસ દવા લઈ હતો પણ એનાથી મેળે ન આવ્યું. તો આપણે ડૉક્ટર સાહેબને ફોન કર્યો છે એ ચાલો હમણાં આવું જ છું, એટલે કલાક દોઢ કલાકમાં હમણાં આવશે, એટલે આનું આપણે કમ્પ્લીટ થઈ જાય. કેમ કે આપણે ગાભણી છે ને પાછી, એટલે મેં કીધું થોડુંક તકલીફ જેવું પડે, એટલે ફટાફટ મેં કીધું આપણે આને આંખનું કમ્પ્લીટ કરાવી એટલે, કેમ કે આંખમાં જોરદાર જોકો ઠુંગાનો લાગી ગયો છે. ગમે અહીંયા ચરવામાં ભરાવી લીધેલો છે, ખબર નહીં, મને લાગે માં ગમે અહીંયા હાઠીક હોય છે ને લીમડાનું, એ ઓલા સેટે અહીંયા ખંજવારતી હતી ને, એટલે અહીંયા મને લાગે કદાચ લીમડાનો જોકો લાગી ગયો. તો હવે આપણે ફટાફટ બળદને છોડી લઈ અને બળદને પછી આપણે આમાં છોડી મૂકી લઈ, બળદ ચરવા માંડે. કેમ કે આપણે સવારના એમને જ બાંધ્યા જ છે, આપણે અહીંયા બાંધી ગયા હતા કેમ કે પટમાં બેસે અને આજ તડકો પણ સારામાં સારો છે. તો આપણે બળદને જો ચારવા છોડ્યા, આ બળદ આ બીડમાં ચરશે અને આપણે હવે ચા ઊભા રહીશું અને બળદ ચરશે. હવે બળદ જો ઓલો આપણે નીકળી ગયો અને આ વાંહે હાલ્યો જાય. હવે હમણાં બળદ હવે આપણે ચરશે અને આપણે ઘડીક વાર બેસશું અને ફાઇન લગી આમને બળદ ચેરે રાખશું. તો ચાલો હવે મળીએ નવા વ્લોગમાં, અને આપણી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. અને આપણે જેટલો કપાસ નુકસાન થયું બધું મેં તમને આગળ બતાવ્યો અને બીજા જેટલો નુકસાન છે આના પછીના વ્લોગમાં આવશે. તો ચાલો મળીએ નવા વ્લોગમાં અને બધાને જય દ્વારકાધીશ.